ભુજ બાર એસોસિએશનની આજે ચૂંટણી યોજાઈ. ત્રણ પેનલ વચ્ચે કાંટાની ટક્કર, આઠસો આડત્રીસ મતદારો કરશે આજે મતદાન. ભુજ શહેરમાં આજે કાનૂની જગત માટે મહત્વની ગણાતી ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. બાર એસોસિએશનની એકતા, સંઘર્ષ અને સંગઠનનું પ્રતિબિંબ ગણાતી આ ચૂંટણીને લઈને કોર્ટ પરિસરમાં વહેલી સવારથી જ ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વખતે બાર એસોસિએશનની ચૂંટણીમાં કુલ ત્રણ પેનલ મેદાનમાં ઉતરી છે, જેમાં બાર એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂકેલા સચિન ગોર દ્વારા પેનલ પરિવાર તરીકે દાવેદારી નોંધાવવામાં આવી છે. અનુભવી નેતૃત્વ અને અગાઉના કાર્યકાળના આધારે તેમની પેનલ પર મતદારોની ખાસ નજર છે. બીજી તરફ, વિપુલ કનૈયા દ્વારા સદભાવના પેનલ તરીકે ચૂંટણીમાં દાવેદારી નોંધાવવામાં આવી છે. સદભાવ, પારદર્શિતા અને તમામ વકીલોને સાથે લઈ ચાલવાની ભાવનાને કેન્દ્રમાં રાખી તેમની પેનલ મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. આ ઉપરાંત, ત્રીજી પેનલ તરીકે અપક્ષ પેનલ હેઠળ રમણીકભાઈ ગરવાએ પણ બાર એસોસિએશનની ચૂંટણીમાં દાવેદારી નોંધાવી છે. નવી અપેક્ષાઓ, સુધારા અને સક્રિય ભૂમિકા ભજવવાના વચનો સાથે આ પેનલ પણ મતદારોને આકર્ષવા પ્રયત્નશીલ છે. ભુજ બાર એસોસિએશનમાં કુલ આઠસો આડત્રીસ મતદારોની નોંધ કરવામાં આવી છે, જે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને નવા નેતૃત્વની પસંદગી કરશે. શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે અને પરિણામને લઈને વકીલ વર્ગમાં ઉત્સુકતા જોવા મળી રહી છે. આ ચૂંટણીના પરિણામો આગામી સમયમાં બાર એસોસિએશનની દિશા અને કાર્યશૈલી નક્કી કરશે, ત્યારે હવે સૌની નજર મતદાન પૂર્ણ થયા બાદ આવનારા પરિણામ પર ટકેલી છે.
મારું નામ જીતેન્દ્રસિંહ જે જાડેજા. અ, હું ભુજ બાર એસોસિએશનમાં આજે મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે સેવા આપી રહ્યો છું. ભુજ બાર એસોસિએશનની ચૂંટણી છે એ ગુજરાત બાર કાઉન્સિલના નિયમો બે હજાર પંદર અનુરૂપ આખા ગુજરાતમાં આજરોજ ચૂંટણી યોજાઈ રહી છે, તે રીતે ભુજમાં પણ આજે ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. અ, ભુજ બાર એસોસિએશનમાં નોંધાયેલા કુલ આઠસો ને અડત્રીસ મતદારો છે અને અ, બધા મતદારો જે છે એમાંથી અત્યાર સુધીમાં અ, ત્રણ અ, બસ ત્રણસો ને સોળ મતદાન જ થયેલું છે અને ત્રણ વાગ્યા સુધીનો સમય છે. ત્રણ વાગ્યાનો સમય પૂરો થયા પછી કાઉન્ટિંગ ચાલુ કરવામાં આવશે અને રિઝલ્ટ જાહેર થયા સુધી કાઉન્ટિંગ ચાલુ રહેશે. ભુજ બાર એસોસિએશનમાં અ, ઘણા બધા પ્રશ્નો છે. અત્યારે કોર્ટોના પ્રશ્નો છે, અ, જજીસોના પ્રશ્નો છે, અ, ઘણી કોર્ટો ઓછી છે, ફાઇલિંગ ઘણું બધું છે, નિકાલ ઓછું થાય છે. એ પ્રમાણે રજૂઆતો કરી શકે એવા સક્ષમ ઉમેદવાર અ, ચૂંટાય એના માટે બધા મતદારો, બુદ્ધિજીવી વર્ગ છે એ પ્રયત્નશીલ છે. સારો ઉમેદવાર ચૂંટશે એવી આશા છે. મુખ્યત્વે બે પેનલ છે, એક વિપુલ કનૈયા અને સચિન ગોર. સચિન ગોર છે એ પૂર્વ પ્રમુખ તરીકે રહી ચૂકેલા છે. વિપુલ કનૈયા પણ અમુક હોદ્દા ધરાવી ચૂકેલા છે. એક અપક્ષ ઉમેદવાર પણ પ્રમુખમાં ઝંપલાવ્યું છે.
મારું નામ છે સચિન મહેન્દ્રભાઈ ગોર અને મારી પેનલનું નામ છે પેનલ પરિવાર.
ને અમારા જે પ્રશ્નો છે વકીલોના કે રૂટીનમાં જે નવા જે અત્યારે અમારામાં યંગ એડવોકેટ જે આવી રહ્યા છે, ખાસ કરીને એમના માટે ઇન્કમનો સોર્સ તરીકે અમારી પાસે અત્યારે બહુ વિકલ્પ ઓછા થઈ ગયા છે. પહેલાં અમારી પાસે જેમ છે કે લોક અદાલત સિવાય અમારા પાસે અહીંયા કેસો આવતા ત્યારે દારૂના કેસો હોય, જુગારના કેસો હોય, જે નાના એક્સિડન્ટના કેસો, તો એના જામીન અરજીઓ છે એ કોર્ટોમાં આવતી. હવે શું થઈ ગયું કે એના પાવર્સ બધા પોલીસ સ્ટેશનમાં આપી દેવામાં આવ્યા, એટલે આવકનો સ્ત્રોત બંધ થયો. બીજું, અમારે અહીંયા જેમ કે લાઇબ્રેરી છે, તો એ લાઇબ્રેરી નથી. હવે અત્યારે જે જમાનો છે એ ડિજિટલ જમાનો થઈ ગયો, એઆઈનો યુગ આવી ગયો. અત્યારે જોવા જઈએ તો જે પણ યંગ જનરેશન છે એ બહુ એક્ટિવ છે કે એમના જે કોમ્પ્યુટર ક્ષેત્રે પણ નિષ્ણાત નિષ્ણાંત છે. અને અત્યારે જો અમે જોઈ રહ્યા છીએ કે ભાઈ જે યુવા વર્ગ, યુવા પેઢી છે, એમને વકીલાત ક્ષેત્રમાં જે શીખવાનું છે કે ભાઈ ડિસિપ્લિન કોને કહેવાય, એ લોકોને શીખવાનું છે કે વકીલાતમાં આવીને પ્રેઝન્ટેશન કેમ દેવાય, એ બધી જે વસ્તુઓ છે એના માટે જે સેમિનાર થવા જોઈએ એ પણ અત્યારે બંધ છે. એટલે અમારો એવું છે કે અમારી પેનલ આવે અને અમારી પેનલ દ્વારા જે પણ વકીલોના જે પણ પ્રશ્નો અટકેલા છે કે ભવિષ્યમાં જે પ્રશ્નો આવી શકે એનું નિરાકરણ લાવીએ, એ અમારો હેતુ છે ને એના માટે અમે અમારી દાવેદારી નોંધાવેલી છે.
મારું નામ કનૈયા વિપુલ દિનેશચંદ્ર છે અને સદભાવના પેનલ તરીકે અમે અમારી દાવેદારી નોંધાવી છે. પ્રમુખ હોદ્દે હું દાવેદાર છું. અમારી પેનલ જે છે, બાર ને બેન્ચને લગતા જે પ્રશ્નો હશે એનો ચોક્કસપણે નિરાકરણ કરશું. અને સૌથી જટિલ પ્રશ્ન એ છે અત્યારે કે ભાઈ અત્યારે જે કોર્ટ બિલ્ડિંગનો પ્રશ્ન છે એનો પણ અમે બહુ નજીકના સમયમાં એનું નિરાકરણ લાવશું.
મારું નામ રમણીક શાંતિલાલ ગરવા છે. મેં ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં બે હજાર છવ્વીસના વર્ષ માટે અપક્ષ ઉમેદવારી પ્રમુખ તરીકે નોંધાવેલી છે. મારી સાથે મારા સિનિયર એડવોકેટ સચિનભાઈ અને વિપુલભાઈ, એમણે પેનલ બનાવેલી છે અને આ લોકશાહીના પર્વમાં તમામ વકીલોના હિત માટે જે કોઈ પણ ઇલેક્શનમાં જીતશે તો અમે એ લોકોના ન્યાય માટે, એ લોકોની કાર્યપદ્ધતિ માટે અને વકીલોને થતા કોર્ટ રસ્તે ઘણી વખત જોઈ રહ્યા છીએ અત્યારે કે ક્યાં ને ક્યાં પરેશાની અને કોર્ટના ઘણા બધા પ્રશ્નો છે, એના નિરાકરણ માટેનું કામ કરીશું અને જે પણ પ્રમુખ બનશે એને એકબીજાને પૂરેપૂરો સહયોગ પણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.